નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. અને મિત્રો, આજે દરરોજ બોલાતા એવા એકસો ને ત્રીસ વાક્યો તમારી સમક્ષ લઈને આવ્યો છું. અને તમે આપણી આપણા જે ટૂંકમાં તમને હું એક વાત કહું, તમે આપણા Vijay Nakiya યુટ્યુબમાં ચેનલમાં સર્ચ કરવાનું, યુટ્યુબમાં જઈને Vijay Nakiya સર્ચ કરીને એમાં વિડીયોમાં જશો ને જે જે વાક્યોવાળા વિડીયો છે ને એમાં તમે વ્યૂઝ જોજો, કારણ કે એમાં લોકો વધારે ઇન્ટરેસ્ટ લે છે, કારણ કે વધારે ગમે, કારણ કે એમાંથી એને ઘણું બધું શીખવા મળે છે. તમે નોટિસ કરી લેજો, આ લેક્ચર પૂરો થાય ને એટલે નોટિસ કરજો એટલા માટે. અને એવા સેન્ટેન્સીસ હોય છે, માણસો એમના એમ નહીં જોતા, શું કામ? અને માણસો અંત સુધી શું કામ રહે છે વિડીયોની, કે ભાઈ એવા શબ્દો એવા વાક્યો ઘણા બધા આપણે લઈને આવીએ છીએ કે ભાઈ ડેઈલી બોલીએ જ છે ગુજરાતીમાં, તો એને આપણે ઇંગ્લિશમાં બોલવાનું ચાલુ કરવાનું. That's it, બીજી તો કઈ વાત નથી. તો આ વસ્તુ ધ્યાનમાં રાખીને અમે અમારી ટીમ છે આખે આખું રિસર્ચ કરી, ભાઈ કેવા કેવા વાક્યો આપણે દરરોજ બોલીએ છીએ, એવા એવા વાક્યો લઈએ અને એવા ને એવા વાક્યોની ટૂંકમાં આપણે શું કરીએ છીએ, મસ્ત રીતે પ્રેક્ટિસ કરવાની હોય. રેડી? આવું થાય. રેડી? અને જ્યારે પણ અંગ્રેજી બોલતા ને એટલે જેમ હું હમણાં હઈશું ને એમ જ લોકો આપણી ઉપર હસશે જ્યારે ખોટું પડશે ત્યારે. ધ્યાન રાખવાનું, ખબર પડવી જોઈએ નહીં ભાઈ હું બોલ્યા હું નહીં. તો મિત્રો, આજના આવા લેક્ચરો તમારી માટે લઈને આવતા હોય ને તો તમારે એક વિડીયોને લાઈક તો કરવી જ જોઈએ કે ન કરવી જોઈએ? તો મસ્ત રીતે એક વખત વિડીયોને લાઈક કરી દો. ચેનલમાં નવા છો ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, બરોબર? અને મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને એક વખત જેટલા પણ લોકો જોઈ રહ્યા છે અત્યારે કોમેન્ટ બોક્સમાં એક હાર્ટનું સિમ્બોલ મૂકી દેશે એટલે મને આનંદ થાય કે યાર તમને મારા વિડીયો મજા આવે છે. રેડી? ઓકે, તો એક વખત એ કરી દેજો. અને આ જે વિડીયો તમે જોશો, આ વાક્યો તમે શીખશો, તમારે અંગ્રેજીમાં કોન્ફિડન્સ એક લેવલ અપ થઈ જશે, એ હું તમને ગેરંટી આપું. બટ અંત સુધી બન્યા રહેજો, જોજો કેવા કેવા શબ્દો આવે, કેવા કેવા વાક્યો આવે છે કે એ વાક્યો આપણે રોજે બોલતા હશો. ઓકે મિત્રો, શરૂઆત કરીએ છીએ. Are you ready? Like કરી દીધી છે બધાએ? બે હજાર લાઇકનો ટાર્ગેટ છે, પૂરો તમારે કરવાનો રહેશે સાહેબ, અને કરી જ દેજો. ઓકે, શરૂઆત કરીએ. તો સૌથી પહેલા આજ પછી આ બુકની ટૂંકમાં તમને આવો છેલ્લો ટૂંકમાં ઓગણપચાસ રૂપિયામાં ક્યાંય દેખાશે નહીં. આજે છેલ્લો દિવસ છે, મતલબ કે આજે રાતના બાર વાગશે, બરોબર? આજે રાતના બાર વાગશે ત્યાર પછી આ ફોર્ટી નાઇન રૂપીઝમાં તમને મળશે નહીં. મતલબ કે આપણી ઇંગ્લિશ vocabulary ની બુક જે છે એ ત્રણ ચાર દિવસ પહેલાં જ લોન્ચ કરેલી છે, હજારો વિદ્યાર્થીઓએ પરચેસ કરી લીધી છે, બાય કરી લીધી છે. તમે પણ બાકી હોય, આપણે આ જે છે એમાં ત્રણ હજાર પ્લસ શબ્દો અને બધા શબ્દો એના ગુજરાતી અર્થ અને ઉચ્ચાર સાથે, સ્પેલિંગ સાથે આ બુક આખી બનાવેલી છે અને બધા શબ્દ છે. તમારે બીજું ક્યાંય કોઈ વસ્તુ, તમારે જે શબ્દ જોઈએ એ તમને એમાં મળી જશે.
રેડી? તો આ બુકને મેળવવા માટે એમાં ક્રિયાપદની મસ્ત રીતે પીડીએફ પણ આપેલી છે છેલ્લે જ ટૂંકમાં. રેડી? તો આ બુક મેળવવા માટે ક્યુઆર કોડ આપ્યો છે અથવા તો તમને આ નંબર આપ્યા છે. આ ક્યુઆર કોડ સ્કેન કરી ફોર્ટી નાઇન રૂપીઝ ટ્રાન્સફર કરી દો અથવા તો આ નંબર ઉપર ગૂગલ પે, ફોનપે, પેટીએમ જે કંઈ પણ ફોર્ટી નાઇન રૂપીઝ ટ્રાન્સફર કરી એનો સ્ક્રીનશોટ પેમેન્ટનો આ નંબર ઉપર મોકલાવી દેવાનો છે nine seven two seven two nine two three nine two પર. તરત જ તમને એની સોફ્ટ કોપી મળી જશે, મતલબ પીડીએફ મળી જશે. બરોબર? બુક નથી, તમારા ઘરે નહીં આવે, બટ તમને વોટ્સઅપમાં તમે એની પ્રિન્ટ કઢાવી શકશો. રેડી? તમારી રીતે તમારે એની પ્રિન્ટ કઢાવીને વાંચવા માંડવાનું. તો આ બુકની પ્રાઇસ ફોર્ટી નાઇન રૂપીઝ એટલે જ છે કે તમને સોફ્ટ કોપીમાં આપીએ છીએ અને બહુ જ મહેનતથી, બહુ જ હાર્ડવર્કથી આ બનાવેલી છે, જેથી જે ગુજરાતીઓને અંગ્રેજી બોલવામાં તકલીફ પડે છે એ તકલીફનું સમાધાન કરતી આ એક જ બુક છે, English vocabulary book, કે જેમાં તમને બધાય શબ્દો મળી જશે. રેડી? તો ખાસ પરચેસ કરી લેજો. આજે છેલ્લો દિવસ છે, ફોર્ટી નાઇન રૂપીઝ. આવતીકાલથી આ પ્રાઇસમાં વધારો તમને જોવા મળશે. I think double પણ થઈ જશે. રેડી? તો પરચેસ કરી લેજો. ઓકે, આગળ વધીએ સાહેબ. હવે જો ફટાફટ સેન્ટેન્સીસ જોતા જશું. હવે આપણે બોલીએ છીએ કે નહીં ભાઈ, તમારા વાળ ખૂબ જ લાંબા છે, તો એને ઇંગ્લિશમાં શું કહેવાય? તમારા વાળ એટલે your hair છે એટલે is, two એટલે બહુ જ અને લોંગ એટલે કે લાંબા. તમારા વાળ છે એ બહુ જ લાંબા છે તો your hair is too long. એના પછી શું તે બધું વાંચી લીધું છે? હે ભાઈ, બધું વાંચી લીધું તો did you read it all? તે આ બધું વાંચી લીધું છે. એના પછી હું એટલો થાકી ગયો છું કે મારાથી હવે ચાલી નહીં શકાય. નથી બોલતા આપણે ભાઈ, હાલતા હોય તો અરે ભાઈ એટલો થાકી ગયો ને કે વાત જ જવા દો. તો I am too tired to walk. I am too tired to walk. આ તમારું ઘર જ સમજો ભાઈ, તમારું ઘર જ છે, ઘર જ સમજો. તો make yourself at home. Make yourself at home. મને એકલો છોડી દો ભાઈ, બરોબર? મને એકલો છોડી દો. Please leave me alone. Alone એટલે એકલો, મને એકલો છોડી દો. તેણી પાંચ વર્ષની છે તો she is five years old. પછી આમાં તમે કેટલાય વાક્યો બનાવી શકો કે નહીં? તે પાંચ વર્ષનો છે તો he is five years old. જેટલા વર્ષ હોય અહીંયા યર્સ મૂકવાનું, એક કરતા વધારે વર્ષ હોય એટલે યર્સ જ આવે, ઓલ્ડ એટલે કે ઉંમરમાં, બરોબર છે? ચલો, એના પછી શું થયું મને કહો. Tell me what happened. Happened એટલે થવું, શું થયું એમ. તેણી અમિતની મજાક ઉડાવી. તેણે અમિતની મજાક ઉડાડી. They made fun of Amit. જે આપણે કહેતા હોય ને કે ભાઈ એને મારી મજાક ઉડાડી, તેને ઋત્વિકની મજાક ઉડાડી, તો જેને મજાક ઉડાડી હોય મેડ ફન ઓફ, પછી જેની ઉડાડી હોય. ચલો, એના પછી અમે તેને પરેશાન કરી રહ્યા છીએ. We are disturbing him. મજાક કરતા હોય અમે ભાઈ એને પરેશાન કરી રહ્યા છીએ, બીજું કાંઈ નહીં. We are disturbing him. Lift ક્યાં છે? Where is the elevator? બરોબર છે? લિફ્ટ ક્યાં છે? એલિવેટર એટલે શું થશે?
શું થશે? લીવ થશે. ચલો, એના પછી કોણ છે? તો કે હું છું. Who is it? It's me. અરે હું છું. તમને આ કલર ગમે છે? Do you like this colour? Do you like this colour? ચલો, મારી પાસે પૈસા ન માંગો. હવે આપણે ઘણી વાર કીધું, એટલે ભાઈ મારી પાસે માઇકમાં એક તો અહીંયા કાંઈ વાપરવાને હોય નહીં, તમે મારી પાસે માઇક બાઇક કરો છો. તો don't ask me for money. Don't ask me for money. તે ગીત બધા જાણતા હતા. Everyone know the song. બરોબર છે, જાણતા હતા એટલે અહીં ન્યૂ પણ આવી શકે. ચલો, એના પછી તેને દરવાજો ખખડાવ્યો, ટક ટક. હા, તો હી નોકડ. નોકડ વચાય કે નોકડ વચાય? અરે સાહેબ, આને નોકડ વચાય. ક સાયલેન્ટ હોય છે, એના નિયમો આપણે આપેલા જ છે, બરોબર. He knocked the door, ટક ટક. હમ તે ભૌતિક વિજ્ઞાન સમજે છે, તો he understands physics. Physics એટલે ભૌતિક વિજ્ઞાન. મને તારી દયા જોઈતી નથી. કે ભાઈ તારી દયાની મારે કઈ જરૂર નથી. તો I don't want your pity. Pity એટલે દયા. મને તાવ જેવું લાગે છે. મને માથું દુખતું એવું લાગે છે. મને તાવ જેવું લાગે છે, તો I seem to have a fever. I seem to have fever લાગે છે. એટલે હું નવ વાગ્યા પહેલા પાછો આવી જઈશ. I will be back by nine. I will be back by nine. હું તારા વિશે વિચારી રહ્યો છું, તો I am thinking about you. I am thinking about you. એના પછી મારા પિતા ખૂબ જ સારા છે, તો my father is very nice. મારા મમ્મી ખૂબ જ સારા છે. My mother is very nice. મારો ભાઈ ખૂબ જ સરસ છે. My brother is very nice. Ready? તેણી પિયાનો વગાડી શકે છે, તો કે she can play the piano. વગાડવું એટલે પ્લે થશે. She can play piano. તેઓની મજાક ન ઉડાડો. Don't make fun of them. Don't make fun of them. માછલીઓ પાણીમાં જીવે છે, તો fish live in the water. Fish live in the water. એના પછી તે તરવાનું શીખ્યો. He learned how to swim. He learned how to swim. તે થોડી વારમાં પરત આવશે. He will come back soon. Come back એટલે પાછો આવશે, સૂન એટલે થોડીક જ વારોમાં. મને પિંજરું ખાલી મળ્યું. પિંજરું એટલે કેજ. I found એટલે કે મળ્યું, the cage empty. Empty એટલે કે ખાલી. મને હજી પણ ખબર નથી. મને હજી પણ ખબર નથી. I still don't know yet. I still don't know yet. તેણી નરમ દિલવાળી છે. તેણી બહુ જ એકદમ નરમ દિલવાળી છે, તો she has a gentle heart. She has a gentle heart. મને થપ્પડ મારવા માટે મજબૂર ન કરો, તો એના માટે કહે છે don't make me slap you. Don't make me slap you. એના પછી તે વધારે દોડી શકતો નથી, તો કે he can't run very fast. મતલબ ફાસ્ટ, ઝડપથી દોડી શકતો નથી, આ એમ થશે ઝડપથી.
તેને મારી બેગ ચોરી લીધી. He robbed my bag. He robbed my bag. મેં તેને તે કરવાનું કહ્યું હતું. ભાઈ, મેં જ કીધું તું તો આ કર, તો I asked him to do that. હું ચાલીને સ્કૂલે જાઉં છું. I go to school on foot. બરોબર છે, હું ચાલીને જાઉં છું. તો હું સાત વાગે ઉઠું છું, તો I wake up at seven o'clock. Simple છે આ તો. હું ફોન કરીશ. I will make a phone call અથવા તો I will call you, એ રીતે થાય. આ એડવાન્સ લેવલનું સેન્ટેન્સ છે. ચલો, મેં મારા માટે, સોરી, તે મારા માટે મુશ્કેલ છે. It is difficult for me. It is difficult for it is not difficult for me. It is not difficult for you. તમારા માટે. સ્કૂલ જૂનમાં શરૂ થાય છે, તો School begins in June. બરોબર છે, જૂનમાં શરૂ થાય. ઓકે, શાળામાં સાડા પાંચે રજા પડે છે, તો School is over at five thirty P M. ચલો, એવી વાત ન કરો. Don't say such thing. Don't say such a thing. એના પછી મિત્રો, અંગ્રેજી ખરેખર તમારે દિલથી શીખવું હોય, બેઝિકથી શીખવું હોય ને પહેલેથી શીખવું હોય, તો એના માટેની જો આપણે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ આપણી એપ્લિકેશન દ્વારા ચલાવીએ છીએ, લાઈવ ક્લાસ, એમાં હું લાઈવ ભણાવીશ દર બુધવારે અને એની ઓફર ફક્ત તમને પંદર જૂન સુધી છે. પંદર જૂને આ ઓફર પણ પૂરી થઈ જશે, મતલબ કોર્સ તમને જોવા મળશે નહીં. બારસો નવ્વાણું રૂપિયા છે, અત્યારે જ પરચેસ કરી લેજો મિત્રો. અને આ કોર્સની ખાસિયત, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું તમને મળી જશે ઓનલી અને ઓનલી બારસો નવ્વાણું રૂપિયામાં. એક વર્ષનો કોર્સ છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અથવા તો સર્ચ કરીને તમે મેળવી શકો, અથવા તો અહીંયા નંબર આપેલા છે, એ નંબરનો કોન્ટેક્ટ કરી, કોલ કરી અને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. ચલો, એના પછી તે સારું કમાય છે. He earns a good salary. Earns એટલે ગુડ સેલરી, અર્ન એટલે કમાવું. તેણે મને કહ્યું ક્યાં જવાનું છે. He told me where to go. He told me where to go. હું તારી સાથે સહમત નથી. હું તારી સાથે સહમત નથી. I don't agree with you. I don't agree with you. મેં તે સ્ત્રીને ગુસ્સે કરી, બરોબર છે. I made that woman angry. Made that woman angry. ચલો, હું મારી જાતે કરવા માંગુ છું, તો I want to do myself. આ કામ હું મારી જાતે કરવા માંગુ છું, તો I want to do this work myself. હું અત્યારે એરપોર્ટ છું. I am at the airport right now. બરોબર. ચલો, તે ખૂબ જ ધનવાન સ્ત્રી છે, તો She is wealthy woman. Wealthy એટલે કે ધનવાન અને હેલ્ધી એટલે ટૂંકમાં સ્વસ્થ. તે કામ શરૂ ન કરો. Don't start doing that. તે કામ શરૂ ન કરો. તેને ત્રણ પુત્રીઓ છે, તો She has three daughters. She has three daughters. તેણે બુકને ફાડી નાખી, તો ફાડી નાખવાને અંગ્રેજીમાં કહેવાય ટોર. ટીયર એટલે ફાડવું, એનું ભૂતકાળ છે. ફાડી નાખી એટલે તો કે He tore The book apart એટલે કે પાર્ટમાં ભાંગી નાખી, તોડી નાખી, ભૂકો કરી નાખ્યો. તમારા કામથી કામ રાખો ભાઈ, ખોટા આમાં હાડી ન કરો આપણે બોલતા હોય તો. Mind your own business, mind your own business. તેણી હંમેશા કાળા કપડાં પહેરે છે, તો શી ઓલવેઝ, ઓલવેઝ એટલે હંમેશા, વિયર્સ બ્લેક. વિયર્સ એટલે કે પહેરવું થાય, વિયર એટલે પહેરવું થાય, પણ એસ લાગ્યો શું કામ? સાદો વર્તમાન કાળ છે અને શી આપ્યો છે એટલે. અને બ્લેક, રેડ પહેરતા હોય તો રેડ લખી શકો. ચલો, તેણી ગરીબ છે પણ ખુશ છે. હે, She is poor but happy. હું ખુશ છું, હા, ટૂંકમાં એના રીતે. તેણી બહુ સુંદર છે. She is a beautiful, she is beautiful. ચલો, આ અજીબ છે નહીં? That's weird. Weird એટલે અજીબ, અરે આ અજીબ છે, અલગ પ્રકારનો એમ. Isn't it? Isn't it? આ લાઇટ કામ નથી કરતી. This light doesn't work. This light doesn't work. વિનીતે engine શરૂ કર્યું, તો Vineet started the engine. Vineet started the engine. તાપમાન કેટલું છે? તો કે what is the temperature? What is the temperature? તમારે અજયને રોકવો પડશે. તમારે અજયને રોકવો પડશે. You have to stop Ajay. You have to stop Ajay. શું તમે અંગ્રેજી નથી બોલી શકતા? તો can't you speak English? Can't you speak English? કાચ રેતીમાંથી બનાવાય છે, તો Glass is made from sand. તો આ રીતે તેણે વિદેશ જવાનો નિર્ણય કર્યો. તેણે વિદેશ જવાનો નિર્ણય કર્યો, તો he decided to go to abroad. He decided to go to abroad. તેણે આકાશ તરફ જોયું. He looked up at the sky. ચલો, તેણીએ મને તેનો રૂમ બતાવ્યો. She showed me her room. She showed me her room. ગેટને ખુલ્લો રાખી દીધો હતો. The gate was left open. તેઓ ખૂબ રાજી થશે, બરોબર, રાજી થશે તો they will be very glad. Glad એટલે કે રાજી થશે. ચલો, તમને આ કરવાનું જણાવ્યું હતું. Were you told to do this? અથવા તો were you told to do so? આ તમને કીધું તું કરવાનું? લાવ. શું આપણે સમયસર પહોંચી જઈશું? તો will we arrive in a time? Will we arrive in a time? શું તું મંગળવારે ફ્રી છે? શું તું મંગળવારે ફ્રી છે? તો are you free on Tuesday? Are you free on Tuesday? શું દૂધ જલ્દીથી ખરાબ થઈ જાય છે? શું દૂધ જલ્દીથી ખરાબ થઈ જાય છે? Does milk spoil quickly? આ રીતે થઈ જશો. તેણે તેના દેશને દગો દીધો. He betrayed his country. He betrayed his country. તે બગીચામાં ખોવાઈ ગયો. He got lost in the park. He got lost in the park. તે છોકરીએ આજુબાજુ ફરીને જોયું, તો the girl looked around. The girl looked around. આ બુક ખૂબ પાતળી છે. આ બુક ખૂબ પાતળી છે. This book is very thin. This book is very thin. એના પછી તેને શું કરવું ગમે છે? What do you like to do? તમને ભાઈ શું કરવું ગમે છે? What do you like to Do. તમારી પાસે ઘણો સમય હતો. You had a plenty, plenty એટલે ઘણો બધો, વિશાળ, અઢળક, ઓફ ટાઈમ, ઘણો બધો સમય હતો. શું હું તમારો પાસપોર્ટ જોઈ શકું? Can I see your passport? Can I see your passport? દારૂનું એક ટીપું પણ ન પીવો. ન પીતા હો ભાઈ, જે પીતા હોય બંધ કરી દેજો. Don't drink alcohol, any alcohol, એકેય વસ્તુ પીવાની જરૂર નથી. તે એક રાજાથી પણ વધારે હતો. તે એક રાજાથી પણ વધારે હતો. He was more than a king. મતલબ એવું કહેવાય ને ભાઈ, ગજબ હતો, રાજાથી ને મોટું નામ ને. આ એક ખૂબ જ સારો સવાલ છે. That's a good question. That's a good question. તે કેટલા વાગે ખુલે છે? What time does it open? કેટલા વાગે ખુલે છે તો what time does it open? તમારી યાદશક્તિ સારી છે હો ભાઈ, તમારી યાદશક્તિ સારી છે. You have a good memory. You have a good memory. તેણે તેના દેશને દગો દીધો. તેણે તેના દેશને દગો દીધો. He betrayed his country. He betrayed his country. તે બગીચામાં ખોવાઈ ગયો. He got lost in the park. He got lost in the park. શું તમે મને પાંચસો રૂપિયા ઉછીના આપશો? હા, તો can you lend, lend એટલે ઉછીનું આપવું, me rupees five hundred? શું તમે પાંચસો રૂપિયા આપશો ઉછીના? ટિકિટ ભૂલતા નહીં. Don't forget the ticket. Ticket ભૂલતા નહીં. તેને નોકરી ન મળી શકે. He could not get the job. શૈકી, શૈકી એટલે ભૂતકાળ. તેને ક્રિકેટ રમવું ગમે છે. He like, અહીંયા આવશે likes. He likes playing cricket. બરોબર છે. ચલો, એના પછી ફરી એક વખત કહી દઉં છું સાહેબ, છેલ્લો દિવસ છે. હવે આ પછી છેલ્લો દિવસ પાછો ક્યારે આવતો નથી. તો english vocabulary ની જે આપણે બુક છે લોન્ચ કરેલી છે, હજારો વિદ્યાર્થીઓ, અને આ એવી બુક છે કે જે તમારું english છે એ અપર લેવલે લઈ જશે, હું તમને ગેરંટી આપું છું. કારણ કે બધા શબ્દો રસોડાને લગતા, તમારે કોઈ કામને લગતા, ખેતરને લગતા, યજ્ઞને લગતા, દૂધને લગતા, પ્રાણીઓને લગતા, પક્ષીઓને લગતા, સ્કૂલને લગતા બધાય શબ્દો ટૂંકમાં આવી જાય છે. ત્રણ હજાર પ્લસ શબ્દો ગુજરાતી અર્થ અને ઉચ્ચાર સાથે, સાથે સાથે વર્બ્સ પણ બધાય ત્રણસો plus verbs, most useful verbs છે એ પણ તમને અહીં મળી જશે. તો આ પીડીએફ મેળવવા ફટ ફોર્ટી નાઇન રૂપીઝ જ પ્રાઇસ છે, વધારે નથી. તો અત્યારે જ આ સ્ક્રીનશોટ પાડી લ્યો અથવા તો સીધું સ્કેન કરી લ્યો, વિડીયોને પોઝ કરી સ્કેન કરી, અથવા તો આ નંબર ઉપર ડાયરેક્ટ તમે ગૂગલ પે, ફોન પે, પેટીએમ કરી શકશો. Vijay Nakiya જ નામ આવશે. ફોર્ટી નાઇન રૂપીઝ ટ્રાન્સફર કરી એનો સ્ક્રીનશોટ પાડી લો, પેમેન્ટનો આ નંબર ઉપર સેન્ડ કરી દો, તરત જ તમને આ પીડીએફ છે એ તમારા વોટ્સઅપમાં મળી જશે ને એની પ્રિન્ટ કઢાવી લ્યો અને મંડો શીખવા. અંગ્રેજીમાં ટૂંકમાં પાવરફુલ બનવું છે તો આ પીડીએફ તમને હેલ્પ કરશે, એ હું તમને ગેરંટી સાથે કહું છું. રેડી? અને મિત્રો સાથે સાથે ટેલિગ્રામ ચેનલને હજી તમે જોઈન નથી કરી, કરી દેજો. ક્યુઆર કોડ છે અથવા તો ટેલિગ્રામમાં જઈને લખજો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, અથવા તો આપણું Instagram Vijay Nakiya English Guru search કરજો, રોજે રીલ્સ તમે જોજો, ગઢડક રીલ્સો મૂકવામાં આવે છે સેન્ટેન્સીસની, તો આને ફોલો કરી દેજો. રેડી? અને આપણી WhatsApp ચેનલમાં હજી નથી જોડાયા તો જોડાઈ જાજો, નીચે લિંક તો આપેલી જ છે, અથવા તો nine seven two seven two nine two three nine two પર મેસેજ કરશો હાય, એટલે તરત એક લિંક આવશે, લિંક ઉપર ફોલોનું બટન દબાવી દો એટલે તમે સીધા આમાં જોડાઈ જશો. ત્યાં તમને ઘણી બધી અઢળક અલક મલકની જે વાતો છે એ કહેવામાં આવશે, બધી માહિતી તમને આપવામાં આવશે, તો જોડાઈ જાજો. મિત્રો, કેવો લાગ્યો વિડીયો? એક વખત વિડીયોને લાઇક કરી અને કોમેન્ટમાં બધાએ ફરજિયાત હાર્ટનું સિમ્બોલ આપવાનું છે, અને કેવો લાગ્યો વિડીયો એ પણ તમારે કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. અને આ વાક્યો રોજે ડેઈલી જો તમે અનુભવ કર્યો કે નહીં કે કેવા બધા વાક્યો છે, સુપર લેવલના વાક્યો છે જે તમને વારંવાર ક્યાંક ને ક્યાંક કામ આવતા હોય છે. તો મિત્રો, ખાસ આ વાક્યોને પ્રેક્ટિસ કરજો, બોલતા રહેજો અને લાઇક કરતા રહેજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેજો, જો તો તમારે બાકી હશે અને કરી દીધી હોય તો પાછા અનસબસ્ક્રાઈબ ન કરનાર કરી દેજો, અને ખાસ એટલે સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજમાં નવા ટોપિક સાથે પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.